નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રાવણના પવિત્ર મહિનાનો છેલ્લો સોમવાર હોય, ઠેર ઠેર ઘણા બધા આયોજનો કરવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ જગન્નાથ મહાદેવ મંદિરની કે જ્યાં શ્રાવણનો અંતિમ સોમવાર હોય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 12 વર્ષથી તેઓ દ્વારા આયોજન કરવામાં આવે છે. કલાલી ફાટક મિત્ર મંડળ દ્વારા સોમનાથ મહાદેવ મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે ને જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે.
હર હર મહાદેવ! ભાવિ મિત્રોને જણાવવાનું કે અમે કલાલી ફાટકના મિત્ર મંડળ દ્વારા આજથી 12 વર્ષથી પહેલા શરૂઆત કરેલી, એનો ભંડારાનું આયોજન આજે અમે સતત 12 વર્ષથી કરતા આવ્યા છે. એ મહાદેવની કૃપાથી અને ભાવિ ભક્તોને અમારી પ્રસાદીનો લાભ મળે છે. આ અસીમ કૃપા અમારા જાગનાથ મહાદેવ મંદિરના ખાતે મહાદેવની કૃપાથી અમે કરી રહ્યા છીએ. તો આવો નવો આશીર્વાદ મહાદેવ અમને આપે અને આવું નવું સરસ કાર્ય અમે કરીએ અને આવતા વર્ષે પણ આના કરતાં અતિ સુંદર આયોજન કરીએ એ ભંડારાનું આયોજન, એવું અમારી મહાદેવની કૃપા છે કે અમને એવો આશીર્વાદ આપે. આજે અમારા ભંડારામાં ઘણું બધું મસ્ત આયોજન કરેલું છે, તો મહાદેવ અમારા ભંડારાને પ્રસાદીને એકદમ એમનો શું કહેવાય પ્રસાદીરૂપ બનાવે અને એવી અમને આશા છે. બસ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.